નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 60 વર્ષ બાદ મે 2025 પર બનશે બુધાદિત્ય રાજયોગ. 14 મે 2025એ બદલાશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, 60 વર્ષ પછી મે 2025 પર બુધાદિત્ય રાજયોગનું શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 14 મે 2025 એ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓ પર સૂર્ય ભગવાન અને કુબેર મહારાજ આ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવશે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, કુબેર મહારાજ આ રાશિઓ પર સંપત્તિનો ભંડાર ખોલવા જઈ રહ્યા છે. 14 મે 2025થી 12માંથી આ ત્રણ રાશિઓ બનેગી કરોડપતિ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 60 વર્ષ પછી ધન અને મકર રાશિમાં બુધાદિત્ય રાજયોગ, જેના કારણે ત્રણ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2025ની શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવવાના છે. 14 મે 2025 એ બુધાદિત્ય રાજયોગનું નામ પણ સામેલ છે. તમને જણાવી દઈએ કે આ રાજયોગ જાન્યુઆરીમાં બે વાર બને છે. આ રાજયોગ 14 મે 2025એ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે બનશે. ત્યારબાદ બુધ 24 મે સૂર્યની સાથે ધન રાશિમાં ગોચર કરશે ત્યારે ફરીથી બુધાદિત્ય રાજયોગ રચાશે. આવી સ્થિતિમાં બે રાજયોગ બનવાથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, આ રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ અને પ્રગતિની સંભાવના મળી રહી છે. મિત્રો, મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર આદિત્ય એટલે સૂર્ય. આ રીતે જ્યારે સૂર્ય અને બુધ બંને ગ્રહો કુંડળીમાં એક સાથે હાજર હોય છે ત્યારે બુધાત્ય રાજયોગ રચાય છે. કુંડળીમાં બુધાત્ય યોગ જે ઘરમાં હોય છે તેને મજબૂત બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંડળીમાં બુધ અને સૂર્ય એક સાથે હોય ત્યારે વિશેષ પરિણામ મળે છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં બુધાત્ય યોગ બને છે ત્યારે તેને ધન, આરામ, વૈભવ અને માન સન્માન મળે છે. મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે 60 વર્ષ પછી કઈ ત્રણ રાશિઓને 14 મે 2025 પર બુધાત્ય રાજયોગની રચનાનો લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઈક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય કુબેર મહારાજ જરૂરથી લખો, જેથી કુબેર મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિમાં બુધાત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે બુધાત્ય રાજયોગની રચના મકર રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે કુબેર મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે. તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. આશીર્વાદથી તમારા સામે પૈસા કમાવાના ઘણા રસ્તાઓ ખુલશે. કર્જની સમસ્યાઓ બુધાત્ય રાજયોગના શુભ પાસા દ્વારા સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને એ પણ જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મદિવસ 14 મે 2025 છે તેના માટે બુધાત્ય રાજયોગ બનેલો છે તે વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ જ કૃપા વરસાવે છે, જે લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરે છે.
મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશિપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે. તેમનો વેપાર દેશ વિદેશમાં ફેલાઈ જશે અને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. બુધાદિત્ય રાજયોગ બનતાની સાથે જ તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. 14 મે 2025 પછી તમારા ઘરમાં કોઈ મોટો માંગલિક સમારોહ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને આ મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે. વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છે, આ સમય દરમિયાન તેનું સપનું પૂર્ણ થશે અને કોર્ટમાં ચાલી રહેલા કેસમાં જીત મેળવશો. તમારી કારકિર્દીમાં ઘણા દરવાજા ખુલશે, જેમાં તમને સફળતા મળશે. મિત્રો, બુધાદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ સમય તમારા માટે વરદાનદાયક માનવામાં આવે છે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી હંમેશા ખુશીઓ બની રહેશે અને તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. તેથી 60 વર્ષ પછી મે 2025 પર બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય મિત્રો કે આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને પોતાનો બનાવો. નંબર 2, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે 60 વર્ષ પછી 2 એટલે મે 2025 પર બનેલો બુધાદિત્ય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે. તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. મિત્રો, સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી કારકિર્દી આગળ કારકિર્દી આગળ વધશે. જબરજસ્ત હકારાત્મક અસર થશે. 14 મે ધન રાશિના જાતકો માટે ભાગ્યશાળી સાબિત થશે. ધન રાશિના જાતકો માટે આ સમય ઘણો ફાયદાદાયક રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની તકો છે. તમને એક સાથે નોકરીની ઘણી તકો મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા બોસ તમારા ખૂબ વખાણ કરશે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારી સાથે રહેશે. તમને આ લાભ મળશે, જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોશો અને તમને સન્માન મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો. જ્યારે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લગ્ન જીવનમાં માત્ર આનંદ જ રહેશે. બુધાદિત્ય રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે. આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. ધન રાશિના જાતકો માટે ઈચ્છિત નોકરી મેળવવાની તકો ઊભી કરી રહ્યો છે. ધન રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે. તેની સાથે તમને કરિયર અને બિઝનેસમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. ધન રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયક રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયક રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો સમય જવા ન દો, કારણ કે તેનાથી તમારો ઘણો ફાયદો થશે. 14 મે 2025 કુબેર મહારાજ અને તમને સૂર્ય ભગવાન તરફથી ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે.
નંબર 3, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મે 2025 પર 60 વર્ષ પછી બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમને માતા ભગવતીના વિશેષ આશીર્વાદ મળશે અને મિત્રો, મકર સંક્રાંતિથી કુબેર મહારાજ તમારા પર ધનની વર્ષા કરવાના છે. 14 મે 2025થી તમારું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. મેષ રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ભાગ્ય અને કર્મ ભાવ પર રચવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે અને તમને દેવી લક્ષ્મી અને મિત્રોનો સહયોગ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે 14 મે 2025થી ધનવાન બનવાના છો. મિત્રો, આ રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ ફળ આપશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.